બધાને અંદર ફાયદો શું થાય? તો જરા આપ નવા જિલ્લા કલેક્ટરનું હેડક્વાર્ટર ત્યાં મળે, એક નવા એસપી મળે, તો નાનું વિભાજન જેટલું નાનું એટલું સારી વસ્તુ છે કે નવા કલેક્ટર મળી જાય, સમય વધારે આપી શકે, સરકારી કચેરીઓ, સેવાઓ બધું જ નવું આવી જાય ત્યાં, આરટીઓ નવી આવી જાય, કલેક્ટર નવા આવી જાય, જેટલી પણ ઓફિસો, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, બધું જ નવું આવી જાય. વહીવટી ધોરણે અસરકારક નિર્ણયો લઈ શકાય. નાનું હોય, તમે આપ જુઓ કે આ 8 તાલુકાઓ જ સાંભળવાના, બીજા 6 નથી સાંભળવાના, તો જેટલું નાનું એટલું કામ ઝડપથી થઈ, સ્થાનિક કક્ષાએ રોજગારીની તકો વધશે. થરાદ પાવર સેન્ટર બનશે એ હકીકત છે. એપી સેન્ટર હવે થરાદ રહેશે એ નક્કી થઈ. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ થાય તો વહીવટી ફાયદાઓ અઢળક છે, અઢળક. લોકોનો સમય મેન જે સમય બચી જાય, બધાએ પાલનપુર દોડવાનું નથી. રસ્તા, આરોગ્ય, શિક્ષણ ક્ષેત્રે પણ થરાદ હવે નવું સેન્ટર બનશે, બધું જ નવું આવશે ત્યાં, તો જબરજસ્ત ફાયદો થશે. નવી સિવિલ હોસ્પિટલ મળે, સિવિલ મળે, જે પણ કલેક્ટર કચેરી આવે, એસપી કચેરી આવે, એક આખું વડું મથક ઊભું થઈ જાય, એટલે જબરજસ્ત એનો ફાયદો થતો હોય છે. છેવાડાના લોકો સુધી વિકાસ પહોંચે છે. banaskantha જિલ્લો હજુ પણ જેવો અન્ય જિલ્લાઓમાં વિકસિત થયો છે એવો વિકસિત banaskantha નથી થયો. રાજકીય જરા સમજી લે રાજકીય ફાયદો શું છે, તો રાજકીય પ્રતિનિધિત્વમાં પણ વધારો થાય. કારણ કે આમ જોવા જઈએ તો ભાઈ આખા બનાસકાંઠામાંથી કેટલા મંત્રી બન્યા, તો આપણે જોવા જઈએ તો સ્પીકર તરીકે શંકર ચૌધરીને એમનો મોકો મળ્યો છે. તો બે ડિબાટ થાય તો બંને જિલ્લામાંથી એક એકને લેવા પડે એ પ્રકારની પરિસ્થિતિ, ફાયદો રાજકીય બેશક થાય. સ્થાનિક સ્વરાજ ચૂંટણીમાં ભાજપને અહીંયા એનો સીધો ફાયદો મળશે, કારણ કે જે રીતનું ડિવાઈડ થયું છે, ભાજપે પણ પોતાના રાજકીય સોખતા અહીંયા નાખ્યા છે. કાંકરેજ, થરાદ, વાવમાં ભાજપ નબળી પડે છે. કાંકરેજ, થરાદમાં અને વાવ ભાજપ અહીંયા નબળી પડે છે. હવે આ જિલ્લો આવવાથી વાવ બેઠક પર કોંગ્રેસનું દબદબો દેખાય છે. આ વખતે હાલાકી 2200ની રેન્જમાં જ હારી ગયું હતું, પણ દબદબો વાવમાં અંદર કોંગ્રેસનો છે. હવે જોઈએ છે કે આ જિલ્લો બનવાથી અને ભાજપને કેટલો ફાયદો થઈ શકે. બનાસકાંઠામાં ભાજપની લોકસભા બેઠક ગોવા પડી. હાલાકી લોકસભાનું આખું ગણિત અલગ હોય છે. લોકસભામાં હજુ જ્યાં સુધી નવું ડિમોલિશન નહીં આવે ત્યાં સુધી આખો જે જિલ્લો જે છે એમ જેસે તે રહેશે. લોકસભાની ચૂંટણીમાં તો આખો જિલ્લો જ લડતો હોય. આ ફાયદો જે છે નવો જિલ્લો બનવાથી રાજકીય ગણિત પણ બદલાશે.